મિત્રો, આજે હું તમારી સામે કંઈક એવું બોલવા આવ્યો છું જે તમારી જીવનમાં ફેરફાર લાવી શકે છે. હું જાણું છું કે તમે થાકી ગયા છો, ઘણા સપના જોયા છે, ઘણું સહન પણ કર્યું છે અને ઘણા જ લોકોને સાંભળ્યું છે, પણ પરિણામ એ જ જેમનું તેમ. પણ આજે એકવાર, માત્ર એકવાર દિલથી સાંભળજો, શાયદ આજથી તમે બદલાઈ જશો. જીવન હંમેશા સરળ નથી. ઘણા લોકો માને છે કે બીજાનું જીવન ઇઝી છે, બીજાને સપોર્ટ છે, બીજાને પૈસા છે, બીજાને તક છે, પણ સત્ય શું છે? દુનિયામાં કોઈનું જીવન પરફેક્ટ નથી. દરેક માણસ લડે છે, અંદરથી, મૌનમાં. કેટલાક લોકોની સ્મિત પાછળ તોફાન ચાલે છે અને કેટલાકની શાંતિ પાછળ યુદ્ધ ચાલે છે. જિંદગી સહેલી નથી, પણ એનું બ્યુટી એ જ છે, કઠિન માર્ગે મળેલી જીત મીઠી લાગે છે. ભૂલો એ નિષ્ફળતા નહીં, માર્ગ છે. ઘણા લોકો પ્રથમ નિષ્ફળતા પછી ગુમ થઈ જાય છે. એક્ઝામ્પલ, ફેલ, છોડવું. બિઝનેસ બંધ એટલે ગીવ અપ. વિડીયો પર વ્યૂ ના આવવા, છોડવું. લોકો બોલે, અટકી જવું. પણ એક વાત યાદ રાખજો, હાર is not the end, હાર is the turning point. ફૂલને ખીલવા સમય લાગે છે, સપનાઓને પણ. ઘણું સ્લો લાગે છે એ સારું છે, કારણ કે સ્લો પ્રોગ્રેસ પણ પ્રોગ્રેસ છે. કમ્પેરિઝન તમારી ENERGY ખાઈ જાય છે. તમારે બીજાની સાથે કમ્પેર થવાનું બંધ કરી દેવું જોઈએ. બીજાની સ્પીડ, બીજાના પૈસા, બીજાની કિસ્મત તમારી સાથે મેચ કરવાની જ નથી. તમે યુનિક છો, તમારો રસ્તો પણ યુનિક હશે. બોમ્બો ટ્રી 5 વર્ષ સુધી જમીનમાં જ ઉગે છે, કોઈ ગ્રોથ દેખાતો નથી, પણ 5 વર્ષે તે 6 મહિનામાં 90 ફૂટ ઉગે છે. કોઈ પૂછે, હવે ઉગ્યું? જવાબ, હવે નહીં, 5 વર્ષથી ઉગતું હતું. તમે પણ એક બોમ્બો ટ્રી જ છો. Discipline versus motivation. Motivation તમને સ્ટાર્ટ કરાવે છે, પણ ડિસિપ્લિન તમને પૂર્ણ કરાવે છે. તમે મોટિવેશન માટે 100 વિડીયો સાંભળો, પણ એક્શન નહીં કરો તો કશું બદલાશે નહીં. ખરી ગ્રોથ ત્યારે આવે છે જ્યારે તમે કહો, મૂડ નથી પરંતુ કરવું છે, થાક્યો છું પરંતુ ચાલવું છે, ધીમું છું પરંતુ અટકવું નથી. એ જ લોકો ઇતિહાસ બનાવે છે. લોકો શું કહેશે, આ ભય છોડો. ઘણા લોકો કંઈક કરવાનું માત્ર એટલા માટે છોડે છે, લોકો શું કહેશે. મિત્ર, લોકો તો વેધર જેવી છે, ક્યારે ક્લિયર, ક્યારે સ્ટોર્મ, ક્યારે સપોર્ટિવ અને ક્યારે નેગેટિવ. લોકો તમારું ફ્યુચર નથી નક્કી કરતા, તમારી મહેનત કરે છે. એક દિવસ એને જ લોકો જે તમને હસતા હતા એ જ તમને પૂછશે, કેવી રીતે કર્યું, ટિપ્સ આપો. એ દિવસે તમારો જવાબ હશે. Success small daily improvement. રોજ 10 મિનિટ હેબિટ, રોજ 1% ઇમ્પ્રુવમેન્ટ, રોજ એક નાના સ્ટેપ. એક દિવસ બિગ ચેન્જ આવશે. રિવર પથ્થરને તોડે છે, સ્ટ્રેન્થથી નહીં પણ કન્ટિન્યુ ફ્લોથી. તમે પણ એ રિવર છો. If not now, then when? તમારા સપના આજે પણ સેમ છે, પણ તમારી ENERGY શા માટે ઓછું પડી રહી છે? કારણ કે તમે કાલે, પછી, પછી કહેતા રહ્યા. મિત્રો, tomorrow is a lie, only today is real. શરૂ કરો, છોટા, પરફેક્ટ નહીં, ઇમ્પરફેક્ટ સ્ટાર્ટ કરો. એક્શન એ જ ફ્યુચર છે. તમારી અંદર શક્તિ છે.
કોઈ તમને અંડરએસ્ટિમેટ કરે તો ગુસ્સો નહીં કરો. સ્મિત સાથે કહો, ટાઈમ આવશે અને હું દેખાડીને જ છોડીશ. તમે બોર્ન ઓર્ડિનરી નથી, તમે બોર્ન કેપેબલ છો. જો તમે પડી ગયા છો, ઉઠો, ધૂળ ઝાટકો અને ફરીથી ચાલો. સમય આવશે જ્યારે તમે જાતને મિરરમાં જોઈને કહેશો, thank you હારી ન જવા માટે. અને દુનિયા ક્લેપ્સ નહીં, દુનિયા રિસ્પેક્ટ કરશે. તમે હજુ પૂરું નથી થયા, તમારી વાર્તા હજી લખાઈ રહી છે. મિત્રો, આવા જ આપણા મોટિવેશનના વિડીયો સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોની અંદર.